મારું બેટું ખેતરમાં રૂએ જબરજસ્ત થયું છે ને, તડકો જબરજસ્ત પડે છે, 10 વાગ્યા છે. આ મજૂરી કરવા જઈએ તો પણ મજૂર જ નવરો હોતો નહીં. શું કરવાનું કે એકલો વેણવું પડે. છોટું શીખર ચો જ્યો છે? તે હવારોનો નાસ્તો લેવાનું કીધું હ. શીખર કેટલો રહ્યો? આ બધું સારું છે. આયો.
લ્યો.
લાયો?
હા.
હવારોનું કીધું તું તને, કેટલો રહેતો?
માં બનાવતી હતી હું યાર.
હેડ છોટું, નાસ્તો કરવા.
હા, તો આવ્યો છું તો. મેલો.
બેસ બેસ તાન.
ખાઈ લે.
હું તો ખાઈ ગયો.
હું કહેતો હતો બાપા.
નહીં, આ માછલી ઓળ વેણાઈ જાય સોનું માનું.
હું એક એટલે સાયકલ લઈ આવજો.
ઓય વેણા કર તો સાયકલ બાયકલ.
ચલો.
લે હે એડમ, મારા બેટા માનતા જ નહીં. સાયકલ લઈ આલ તો ઈવન ઈવન જ તો ડિસ્કો તો અમારે જ પૂરું કરવાનું કે લઈ આલાય જ ના સાયકલ બાયકલ કોઈ. બેટું કાકો શીખર છે ચાયડા ભાઈ છે, દેખાતી જ નહીં કોઈ. પેલું બાદ લાગે વેલા જેવું કોક તો છે. મારું બેટું કાકો આવી શું છે? તો પાપડી એવું લે, દુકાન વાળો બકાઈ ગયો કું. મને તો ઇંગ્લિશમાં વાંચતા આવતું નહીં, છેલ્લે પછી કયું લખ્યું આવે છે લાઈન સચી કા પેલું બાદ જોવા દે. મારું બેટું કેવું હતું આ તો, મોટા મોટી ઓશન બધું શિકાર કેવું હતું.
મારું બેટું પૂરા બધીને આવ્યો છું, એવો થાક લાગે છે. લુ ભરાના તો એમાંય જઈ.
180 ટપકા થઈ ગયા. શું થયું ભાઈ?
ચંદુજી.
એટલે યાર હું બીવરાવો હો?
હું ગભરાઈને બેહી રહ્યા છો?
મારા ખેતરમાં.
હું થયું, બોલો તો ખરા.
મારા ખેતરમાં.
હું હું હું
મારા ખેતરમાં રીંછ આવ્યો.
સાચું કયો, સાચું કે ભૂલ નહીં?
ના ના લે, બે વસ્તુ મોટી મોટી હતી, રીંછ આવ્યો છે. જોજે, મને તો આટલા નખ ભર્યા.
ઓહો, લે લેજે, હું અંગા તો લે હજી કોમ લાગજો. લે આમ.
ના બાપ, હું તો નહીં આવું, મોટા મોટા ડોળા વાળું. તું તાર જોઈને આવો પેલા, હું તો આટલો ઊંઘ્યો છું.
પણ બતાવો તો ખરા. કે સાઈડ હતું?
પેલું વચ્ચે રહ્યું ને, પેલું રહ્યું કોક.
તમે પી વાયુ કાન.
હવે હવે કાકડી જેવું.
લે લો.
હું તમને એટલે બતાવું, તમે જઈને આવો.
ખાલી આપણે તો બીવાતા જ નહીં. આ ધોકું લઈ લો.
લઈ જરા આ ધોકાવે તો એનો કોને ઊંધો નહીં થાય.
ખાલી આ બતાવો ખાલી હું કોણ.
કોક બીજું બોઠું બોઠું લઈ લે, મોટું જાન.
ના ના, આ કેટલું હતું જે ખાલી ચલો ખાલી
લઈ યાર, મને તો બીક.
બતાવજે ખાલી, તો આ ખાલી બતાવ.
આ જોજે કેવા ગાડા ગોદે, પડીએ તો મરી ગઈ. ચો હા, ઓલે રીત છે હાથ યાર નહીં યાર, હું તો નહીં આ બીક લાગ્યું મને.
લે ડો કે લે, કોઈ ના ખરો. લેડો લેડો.
આ જોજે ક્યાં નખ પેલું કાબર ચીકરી જેવું છે. એ મથુરજી, એ મથુરજી, આમ હોભળો પાહા.
ઓએ ચાલ,
પેલું પાહુ આવ્યું આટલા, જલ્દી આવો, મને તો બીક લાગે એકલા.
મને તો બીક લાગે.
તમે મરો દો યાર, બીક લાગે મન. પાહા જલ્દી. મારો બેટો જતો રે, મને તો એકલો મેલી આવે ના ના.
તો ખરા, પણ હું ના જાઉં. હા હા, આવું.
સારું, જલ્દી આવો,
હા, આયો આયો, પણ હું ના જાઉં.
જલ્દી જલ્દી.
બોલો.
મને યાર એકલા બીક લાગે.
તને તો વાંચતા નહીં, શું થયું?
તું કેવું થયું છે?
કોટે કોટા થઈ ગયા.
તે તમે હુર મારીને દોડ્યા હતા ને બાર કોટા ત્યાં ગયું.
પણ યાર કેવું હતું યાર, ચોક મને નાખુને પડે તો જોજે, એક તો વાજ્યું, લોહી લોહી થઈ ગયો.
તમે એવું કહેતા હતા, તમે એવું કહેતા હતા કે તો જતો લે.
શું કહેતા હતા? કોઈ નહીં.
તારે રૂ એમ દાદા.
હું યાર રીન તો આમ
કોઈ
આ લાલિયાન ડોહું નવરું છે, તારે રૂ એમ કરે, મારે સાયકલ લાવવાની.
એવું ના કહેવાય, એવું ના કહેવાય. લાલ બાપા કહેવાનું.
નવરું હોય.
કહી દે જો.
બા વાગ્યું એનું.
તો કોઈ નહીં થયું લે. આ કપાન ખબર ને,
ઓ અમે વાગ્યું એમ કોક.
એ તો પેલું અમે જ્યાં તા ને.
હા.
એટલે કોઈ નતું થયું, એટલે આપડે ભૂંડે ખોદ્યું હતું એટલે ભય પડ્યા હતા કે કપાવાનું પેલું એવું થયું.
ના ના, તારા બાપાનું જુઠ્ઠું બોલો. અમે જ્યાં તા ને તે તારા બાપાનું કોઈ તો રીંછે હુમલો કર્યો તો.
હેડો મને બતાવ, હેડો હેડો હેડો.
ના, તું તો તું તો ન્યાનું મારશે.
હેડો હેડો.
હું નહીં આવું, મને તો વાગા
બીક લાગે એટલે બે હજાર જોન મન તું.
અમારા ગધા નહીં વાગે ને તું કરે. આ ચોથો વખૂટી છે ને અમારે.
પણ હેડો કે હેડો કે મને બતાવ.
નખુરિયા થઈ ગયા, લાલ ચોર થઈ ગયા.
મોન મોન, આ નહીં જવું.
હેડો, તું ઊભા તો તું રોડે.
લે અરે પેલા માર ખવડાવશે.
તમે તો મારા તો ચોથો વખૂટી ગયો.
યાર, તમે તાનું હુર મારીને આવી ગયા તા.
હા, હેડો.
કહેતો તો કે ભોટું લઈને આયા તા ને.
હા, હેડો હેડો. હા, ભાઈ, આ તો મોન હો.
એ યાર, મને બીક લાગે હે લે.
ઓહો.
ના ના, પણ હવે તો બતાવ.
તું યાર, આ જોઈએ, ખાડા ખાડા કરી દીધા. અલ્યા, નહીં જવું લે.
ના તો પેલું દીધો.
ઓવો, એજુ એજુ.
જો મથુરબા.
અલ્યા, આગો તો એના બાજુ ના જાય.
ટા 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 ટા.
લાલ્યા તું એ ચંદુલા વાકના કો જોવું હોય જો ખાલી હતા બે જણા ત્યાં નાટક કરે, જો જલ્દી જો. આપા ચોથો વખૂટી જઈએ એવો નાટક કરે.
પેલું બાદ હશે જો આમ.
આ રહ્યો, જો જો નાટક કરે, આપો ચોથો વખૂટી જઈએ, જો ખાલી આ રહ્યો તો.
મારા બાપાએ ચપ્પલ લીધું હશે ટકુ.
ના ના, નહીં શકે, આ તો વધારે છે.
એ હાડો, તને ખબર પડે છે? આ ધતંગ લાય તો કોણ ખાલી કે?
લ્યો.
હાલે.
આ તો આટલું તો મેલતા ના, આટલું જ હતું, એની બુના મહી નાખ્યો.
એટલે તું મજાક જી કરી ખબર પડે?
રાગ રાગ.
આ તો આ તને કેવી મજા કર, મને બેહવા દે.
તમે તમે શું કારણે મજાક કરી એમાં?
તડકો લાગે. હા બાપા, ખબર જ જાય પેલા ગોમના ઓટલે બેનું કીધું કે હું કોઈથી નહીં બીવાત. હું બોલે તા.
હું તો યાર કોઈથી બીવા. હું કહેતો તો તારા છોકરાને કોક સમજાવો.
તમે આ નાટક કર્યું છે ને તો બે બે ફાટ જ છે તમારે.
પેલા તાર ઘેર આમ સોનું મોનું.
આવી મજાક ના કરાય, કોક બીવાન મરી જાય.
તાનો હેડો આમ જલ્દી.
આ તમારા તંદુજી.
મારી તો ના જાય, એના ઘેર બૈરો છોકરો હોય પછી શું સોલો.
તા બાપો.